સુરતના ઉધના વિસ્તારમાં એક બંધ મકાનને ચોરીનું નિશાન બનાવી સોના, ચાંદી અને રોકડ મળી કુલ એક પોઈન્ટ ત્રેવીસ લાખની ચોરી કરી ફરાર થયેલો આરોપી ઝડપાયો છે. ઉધના વિસ્તારમાં રહેતા ઈસમ રાબેતા મુજબ ગત વીસમી નવેમ્બરના રોજ નોકરી પર જતા રહ્યા હતા. દરમિયાન પત્ની કામ અર્થે સંબંધીના ઘરે ગયા હતા, ત્યારે ભર બપોરે કોઈ અજાણ્યા ચોર ઈસમોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. અજાણ્યા ચોર ઈસમે ઘરના દરવાજાનું લોક કોઈ સાધન વડે તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. સોનાની વીંટી, મંગળસૂત્રો, માથાનો ટીકો, સોનાની બુટ્ટી, નથણી, ચાંદીના પાયલ, ચાંદીની ઝાંઝરી સહિત અલગ અલગ દાગીના તથા રોકડા કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ લાખની મત્તા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવ સંદર્ભે પરિવારે ઉધના પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ઉધના પોલીસે ચોરીની ઘટનાને ગંભીરતાથી લઈને હ્યુમન ટેકનિકલ સર્વેલન્સ પોલીસના માણસો તેમજ સીસીટીવી કેમેરાના આધારે ગણતરીના દિવસોમાં આરોપી વિજય શ્રીરામ સરોજની ધરપકડ કરી ચોરી કરેલા સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.